ગાંધીનગર ખાતે ગ્રામ શક્તિ તાલીમ કાર્યક્રમ, મુખ્યમંત્રી દ્વારા સરપંચોને પારદર્શિતા અને ગુણવત્તાયુક્ત કામગીરી કરવા કર્યો અનુરોધ. ગાંધીનગર સ્થિત ગુજરાત વિધાનસભા સ્કૂલમાં ગણેશ વાસુદેવ માવળંકર સંસદીય અભ્યાસ અને તાલીમ બ્યુરો દ્વારા આયોજિત ગ્રામ શક્તિ તાલીમ કાર્યક્રમનો રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ગરિમાપૂર્ણ ઉપસ્થિતિમાં પ્રારંભ કરવામાં આવ્યો હતો. ઉત્તર ગુજરાતના વિવિધ સાત જિલ્લાઓના બસો સાહીઠથી વધુ સરપંચોની સહભાગિતા સાથે યોજાયેલા કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રીએ ગ્રામીણ સ્તરે પારદર્શિતા, ઉચ્ચ ગુણવત્તા અને ઉત્તરદાયિત્વ સાથે ફરજ બજાવી વિકસિત ભારતના નિર્માણમાં વિકસિત ગ્રામનું યોગદાન આપવા વિશેષ અનુરોધ કર્યો હતો. કાર્યક્રમને સંબોધતા મુખ્યમંત્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારના વર્તમાન અંદાજપત્રમાં ગ્રામ વિકાસ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે, ત્યારે સરપંચોએ સૌના સાથ સૌના વિકાસના મંત્ર સાથે જનશક્તિને જોડવી જોઈએ. તેમણે વિકાસના કામોમાં ગુણવત્તા સાથે કોઈપણ પ્રકારની બાંધછોડ ન કરવા અને સરકારની યોજનાઓનો લાભ સો ટકા લક્ષ્યાંક સાથે છેવાડાના માનવી સુધી પહોંચાડવા શીખ આપી હતી. આ તકે વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ વડાપ્રધાનશ્રીના ગ્રામ સચિવાલયના વિચારને સાર્થક કરવા અને પંચાયત અધિનિયમ મુજબના અધિકારો તથા ફરજો સમજીને ગ્રામસભામાં લોકભાગીદારી વધારવા પર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મંત્રીશ્રીઓએ પંચાયતી રાજ વ્યવસ્થા અને ભંડોળના આયોજન અંગે માર્ગદર્શન આપ્યું હતું. ગ્રામ વિકાસ મંત્રીશ્રીએ મહત્વપૂર્ણ જાહેરાત કરતા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મળતી સહાયની રકમમાં રાજ્ય સરકાર દ્વારા રૂપિયા પચાસ હજારનો વધારો કરવામાં આવ્યો છે, જેથી હવે લાભાર્થીઓને મકાન બાંધકામ માટે કુલ રૂપિયા એક પોઈન્ટ સિત્તેર લાખ સુધીની સહાય મળવા પાત્ર થશે. તાલીમ સત્રમાં વિષય નિષ્ણાતો પર સરપંચોને પંચાયતી રાજ, હિસાબી નિયમો અને ગ્રામ વિકાસ યોજનાઓ વિશે વિસ્તૃત તકનીકી સમજ પૂરી પાડવામાં આવી હતી.